નમસ્કાર દર્શક મિત્રો, વોઇસ ઓફ ગુજરાત ન્યૂઝ ચેનલમાં આપનું સ્વાગત છે. સમાચારમાં વિશેષ જોઈએ તો મહેમદાવાદ શહેરમાં આવેલ આપ દ્રશ્યમાં જોઈ શકો તે અતિ પૌરાણિક અને ઐતિહાસિક એવા વૈદ્યનાથ મહાદેવ ખાતે હાલ પવિત્ર શ્રાવણ માસને લઈને મોટી સંખ્યામાં ભક્તો દાદાના દર્શનાર્થે પધારે છે. તો સૌપ્રથમ આપ દ્રશ્યમાં જોઈ શકો તેમ પ્રવેશ કરતાની સાથે જ સુંદર નાની એવી રમણીય ગૌશાળા બનાવેલ છે, જેમાં ગૌ માતાના દર્શન કરીને ભક્તો શ્રાવણ માસને લઈને આ વૈદ્યનાથ મહાદેવમાં સવાર સાંજ આરતીનો લાભ લે છે. તો સાથે સાથે ભોલેનાથના શિવજીના શિવલિંગ ઉપર દૂધના તેમજ વિવિધ અભિષેક પણ કરવામાં આવે છે. તો પવિત્ર શ્રાવણ માસને લઈને હોમ હવન પણ કરવામાં આવે છે. ત્યારે ભક્તોના જણાવ્યા મુજબ વૈદ્યનાથ મહાદેવ ખાતેથી અમાસના દિવસે ભોલેનાથને પાલખીમાં બિરાજમાન કરીને ભવ્યથી ભવ્ય પાલખી યાત્રા પણ કાઢવામાં આવે છે. ત્યારે આપ દ્રશ્યમાં જોઈ શકો તેમ પવિત્ર શ્રાવણ માસને લઈને શિવજીના શિવલિંગને સુંદર ફૂલોથી સુશોભિત કરવામાં આવે છે અને ફૂલ મંડળી પણ ભરવામાં આવે છે અને ભક્તો સવાર સાંજ ભોલેનાથની શ્રદ્ધા અને આસ્થાને લઈને મનથી અને દિલથી આરતી પણ કરે છે અને આ આરતીની અંદર મોટી સંખ્યામાં ભક્તો જોડાય છે. આમ આપ દ્રશ્યમાં જોઈ શકો તેમ વૈદ્યનાથ મહાદેવ ખાતે જે આરતીનું ખૂબ જ મહત્વ હોય છે, તેમાં મોટી સંખ્યામાં ભક્તો આ આરતીનો લાભ લેતા નજરે જોવા મળ્યા હતા. વિરાંગ મહેતા, મહેમદાબાદ. શું પરિચય છે આપનો?
દર્શનાબેન જોશી. દર્શનાબેન જોશી.
આ વૈદ્યનાથ મહાદેવે પવિત્ર શ્રાવણ માસને લઈને આ દ્રશ્યમાં દેખાય છે, મોટી સંખ્યામાં ભક્તોની ભારે ભીડ નજરે જોવા મળે છે અને આજે ભોળેનાથની ખૂબ જ શ્રદ્ધા તેમજ આસ્થાથી લોકોએ આરતી પૂજા કરી છે અને શ્રાવણ મહિનાની અંદર અતિ મહત્ત્વ હોય છે આ શ્રાવણ માસનું અને ભોલેનાથને લોકો દિલથી શિવલિંગ પર દૂધ ચડાવે છે, અભિષેક કરે છે. આજે પણ આ મહાઆરતીનો મોટી સંખ્યામાં લોકોએ લાભ લીધો છે. શું કહેવા માગો છો?
પહેલાં તો જય મહાદેવ. આ મહાદેવ વૈદ્યનાથ મહાદેવ છે. લગભગ 150 વર્ષ પહેલાંનું જૂનું મહાદેવ છે અને વૈદ્યનાથ દાદા કહેવાય છે. અહીં આગળ જે આવે છે એને બહુ શ્રદ્ધા હોય છે. શ્રદ્ધાથી લોકો પાઠ પૂજા કરે છે. દર સોમવારે આરતી થાય છે. શ્રાવણ માસમાં અતિ ભીડ હોય છે, અતિશય ભીડ હોય છે અને એની જોડે પણ કાશી વિશ્વનાથ દાદા પણ છે આપણી જાતે. કાશી વિશ્વનાથ દાદા અને વૈદ્યનાથ દાદા પહેલાંના જે પુરાણો જે લોકો હોય છે એ કહે છે કે કાશી વિશ્વનાથ દાદા અને વૈદ્યનાથ દાદા એ બે ભાઈઓ છે અને આમાં બ્રાહ્મણો સારી એવી પૂજાપાઠ કરે છે. બીજું કે અહીંના આજુબાજુ સોસાયટીના લોકો પણ આવે છે, ગામના રહીશો પણ આવે છે. અને અહીં આગળ દર અમાસને દિવસે આખા ગામમાં વૈદ્યનાથ દાદા અને કાશી વિશ્વનાથ દાદા એનો વરઘોડો પણ જાય છે અને સારી એવી સંખ્યામાં હરિભક્તો હોય છે બધા અને સારી એવી પાઠ પૂજા થાય છે, ઉછરામણી થાય છે. સારી એવી આખા ગામમાં કાશી વિશ્વનાથ દાદા, વૈદ્યનાથ દાદાની આખી પાલખી થાય છે અને આખા ગામમાં એ પાલખી ફરે છે. વાત્રક નદીના કિનારે એમને લઈ જવામાં આવે છે મહાદેવજીને અને ત્યાં આગળ એમને સ્નાન કરાવી અને પાછા અહીંયા આગળ વૈદ્યનાથ દાદા અહીં લાવવામાં આવે છે અને પછી એમની ઉછરામણી બોલાય છે અને પછી પણ સહજે પણ આરતી થાય છે.
કહેવાય છે કે દંતકથા મુજબ પંડ્યાપુરના ચકલામાં મહાદેવપુરની સામે આવેલ પીપળેશ્વર મહાદેવ જે આમના ભાઈશ્રી છે એવું કહેવાય છે અને વર્ષમાં એકવાર તેઓ તેમને મળવા જાય છે અને એને અનુલક્ષીને ભવ્યાતિ ભવ્ય ભોલેનાથ દાદાને શિવજીને પાલખીમાં બિરાજમાન કરીને ભવ્યાતિ ભવ્ય પાલખી યાત્રા નીકળે છે. શું કહેવા માંગો છો?
બહુ જ વર્ષો પહેલાં, એટલે કે બહુ જ વર્ષો જૂનું અમારું આ વૈદ્યનાથ દાદાનું મંદિર છે. વૈદ્યનાથ દાદા એટલા બધા લોકોના એટલા બધા ભોળા છે કે લોકોના એટલા બધા કામો કર્યા છે. અને એ દિવસે જે પાલખી નીકળે છે તો વડાદરાવાણમાં જે કાશી વિશ્વનાથ દાદા છે એમના ભય તરીકે આ વૈદ્યનાથ દાદા ઓળખવામાં આવે છે અને પછી અહીંયાથી એમની પાલખી પીપળેશ્વર મહાદેવ જાય છે. આ દાદા બંને દાદાઓ પીપળેશ્વર મહાદેવ જઈ અને ત્યાં આગળ નદી આગળ જે ગંગનાથ મહાદેવ છે ત્યાં જાય છે અને ત્યાં આગળ પાલખી આખી ગામમાં ફરી અને પાછી અહીંયા આવે છે.